વડોદરા સ્થિત એનજીઓ વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશન દ્વારા તેમના દત્તક લીધેલા ગામ સુંદરપુરામાં ફિઝિયોથેરાપી અને આંખની તપાસ સાથેનો ફ્રી હોમિયોપેથિક હેલ્થ કેમ્પ યોજાયો હતો. એનજીઓ છેલ્લા એક વર્ષથી ગામની મહિલાઓને ગૃહ ઉદ્યોગ દ્વારા રોજગાર આપીને ગામમાં મહિલા સશક્તિકરણ માટે કામ કરી રહી છે. ગામમાં એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ પ્રાથમિક આરોગ્ય સંભાળ કેન્દ્રના ઉદ્ઘાટન માટે આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂર્વ અધ્યક્ષ, વીએમસી સ્ટેન્ડિંગ કમિટીનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. ડોક્ટર હિતેન્દ્ર પટેલે ગ્રામજનોને સંબોધતા ત્રણ બાબતો તરફ ધ્યાન દોર્યું. પ્રથમ, ખોરાકના બગાડ પર નિયંત્રણ રાખવું. બીજું, તેમણે પરંપરાગત સંયુક્ત કુટુંબ પ્રણાલીને પ્રોત્સાહન આપીને સમાજ અને વૃદ્ધ લોકોની કાળજી લેવાનો આગ્રહ કર્યો અને છેલ્લે તેમણે ઉપભોક્તાવાદ વિશે વાત કરી. પર્યાવરણની સંભાળ રાખવા માટે ઘટાડવાની જરૂર છે. ગ્રામજનોએ ડોક્ટર હિતેન્દ્ર પટેલને ડબ્લ્યુએચએસએફ સાથે કામ કરતી મહિલાઓ દ્વારા તૈયાર કરેલો તેમનો ગૃહ ઉદ્યોગ ગરમ મસાલો ભેટમાં આપ્યો. કેમ્પનું સંચાલન કરનાર doctor Jayprakash Modi, doctor Rupam Trivedi, doctor Arpita Chatterjee, Shri Saurabh Suman, Proshanta Chatterjee, doctor Vinod Indora, doctor Anamika Singh, doctor Kirti Bariya, doctor Shreyas Iyer, doctor Gunjita Yadre, Aditya Pandey, miss Nisha Chandar, miss Dolly Pawar અને નાની બાળકી અનિશા સુમન ચેટર્જી કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.